આપણામાં જે ભગવાને પોટેન્શિયલ આપી છે એને સો ટકા વાપરી નાખો અને એ ભગવાનને માટે વાપરો. બીજું બધું આપણે એને હંઘરી રાખીએ અને બીજાના કામમાં ન આવી આવવા દઈએ, સત્સંગના કામમાં કે મહારાજના કામમાં કે હરિભગતના કે ભગવાનના ભગતના કામમાં ન આવવા દઈએ અને બીજા બધા ગમે એટલા દેખાવને ડમ કરીએ તો એને અંતકાળે રિગ્રેટ થવાનો. એનું કારણ શું છે કે એણે ક્યાંક ભગવાનથી હંગર્યું છે, ભગવાન પાસેથી હંગર્યું છે. એમ કે ભગવાનને જે દેવાનું હતું એ એણે દીધું નથી. તમે હો કે અમે હોય, બેયના આશ્રમમાં એ લાગુ પડે છે કે એને કાંઈક જે કરવાનું હતું મહારાજે એને પ્લેટફોર્મ આપ્યું હોય અને અનુકૂળતા આપી હોય અને પોતાનામાં એ કોર કોન્ફિડન્સ કોન્ફિડન્સ પડી હોય તો એનો ઉપયોગ ભગવાનને માટે કરવો જોઈએ. અને ભગવાનને માટે કરવો જોઈએ એમ નહીં, સો ટકા કરવો જોઈએ. એને પૂરી હોય સો પર્સન્ટ વાપરી નાખવી જોઈએ ભગવાનને માટે.